સિદ્ધપુર કનેસરાની રામનગર પ્રાથમિક શાળાને તાળાબંધી. ગામના વાલીઓને ગ્રામજનો દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી. શાળાના આચાર્યની તાનાશાહી સામે ગ્રામજનોમાં આક્રોશ. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે ગેરવર્તણૂકના કરાયા આક્ષેપ. એસએમસી સભ્યોના રજિસ્ટરમાં પણ કરાયા છેડા. શાળામાં નાના બાળકો પાસે ટાપા ટૈયા કરાવવામાં આવતા હોવાનો ગ્રામજનોના આક્ષેપ સાથે શાળાને તાળાબંધી કરી આચાર્યને બદલવા કરાઈ માંગ સાથે મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા ગ્રામજનો.
કનેસરા રામનગર પ્રાથમિક શાળા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. બરોબર. હવે બાળકો રોજ આપણે ભણતો હોય છે, પણ બંને સાહેબો રોજ ઝઘડા કરવા, પછી એથી મોડીને સાહેબો છોકરોને કચરા વળાવવાના, પછી નવી નવી એમ કઈ એસએમસીનો ટોટલી વસ્તુઓમાં બોગસ વાંકવું, આ બધું આનો નિયમ છે.
ટોપા ટૈયા કરાવવા.
અને રોજ લડે અને રોજ છોકરો રોતો રોતો ઘરે આવે, બરોબર. અને હવે અમે કેટલું ખમે ગામવાળા. અને જ્યાર સુધી 5 વર્ષ તો બરોબર છે, 5 વર્ષ પછી પ્રિન્સિપાલમાં આવ્યા પછી તો એકદમ બોગસ જીવનનું વર્તન ચાલુ થઈ ગયેલું છે કે કોઈ સાહેબ આવે તો સાહેબનું ટકવા નહીં દેવો, કોઈ ઉચ્ચ વર્તન, ખરાબ વર્તનથી જ કોમ કરવાનું, બીજું કોઈ એના પોઈન્ટથી કોઈ વસ્તુ જ નહીં સાહેબ.
દાદાગીરીથી વર્તન કરવું.
હવે અને અમે ગામવાળા તો હવે ધંધાદારી છીએ, તો હવે ધંધા કરીએ કે પછી અહીંયા ઓર રાખીએ સ્કૂલની?
આ બાબતે
આ તો બાળકો ઘરે આવે તાણે તો ખબર પડે છે કે ભાઈ આ રોતો રોતો આવે, સાહેબો ઝઘડા કરે.
આ બાબતે
હવે શિક્ષક છે એ તો વિદ્યા મંદિર કહેવાય, એ તો ઉપરથી સંસ્કાર મળવા જોવું, એના ઠેકાણે તો ઝઘડાના રૂપ મળે છે. તો ઘરે આવીને પછી અમારે તો ઝઘડાનો જ પરિણામ થવાનો કહું.
આ બાબતે ઉપરી અધિકારીને કોઈ રજૂઆતો કરી તમે?
હા સાહેબ, અમે ગામ સમક્ષ બધો અરજીઓ ટીપીને કરેલી જ હતી. સાહેબ અહીંયા આવ્યા હતા, બરોબર, પણ કોઈ ચૂંટણીના કારણે સાહેબે એમ કીધું કે ભાઈ ચલો અઠવાડિયા ચેડી ફેર આપણે સાહેબોનું એમ કે બયાન જે લેવું છે અમે આવી જઈશું. પણ અત્યાર સુધી એમ કે અઠવાડિયા સુધી સાહેબોને કહીને ગયા હતા કે ભાઈ તમે શાંતિસર ભણાવજો છોકરો, અઠવાડિયા ચેડી આપણી ઓની પ્રોસેસ આગળ ચાલુ કરશું.
શું માંગ છે તમારી આમ?
અમારી સાહેબની બદલી થાય એટલી અમારી માંગ છે.
શું નામ આપનું?
પટેલ ભાવેશકુમાર ગોવિંદભાઈ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.